નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકાના તેલોદ ગામના મહિલા સરપંચ શીતલબેન જયેશભાઈ ઠાકોરનો 335 મતે ભવ્ય વિજય થયો છે. તેલોદ ગામના સરપંચનો ભવ્ય વિજય થતાં સરપંચ અને સરપંચ પતિ એ મામલતદાર કચેરીના ધાબા ઉપર જઈ લોકોના અભિવાદન ઝીલ્યા હતા. તેલોદ ગામના સરપંચનો વિજય થતાં મામલતદાર કચેરીને બહાર તેમની માતા, મિત્ર અને પત્ની સાથે ગળે ભેટી ધુસકે ધુસકે રડી પડ્યા હતા. તેલોદ ગામના સરપંચ અને સરપંચ પતિને ગ્રામજનોએ ઢોલ નગારા સાથે ફુલહાર કરી ઉંચકી લઈ ખુશી વ્યક્ત કરી હતી. મામલતદાર કચેરી બહાર મોટી સંખ્યામાં લોકોના ટોળા મતગણતરી સમયે ઉમટી પડ્યા હતા. તેલોદ ગામના મહિલા સરપંચ શીતલબેન ઠાકોરનો વિજય થતાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ફુલહાર અને ઢોલ નગારા સાથે સરપંચ અને સભ્યોને વધાવી લેવામાં આવ્યા હતા.
શું નામ તમારું?
જયેશભાઈ વિઠ્ઠલભાઈ ઠાકોર.
કયા ગામમાંથી વિજય થયા છે?
તેલોદ ગામમાંથી.
શું કહેશો, આ જીતનું પાછળનું કારણ તમારું?
આ જીત એ અમારી જીત નથી, પણ આ જીત આખા ગામ લોકોની જીત છે અને આ જીત વિકાસની જીત છે. જે લોકોના અમે કામો કર્યા છે એને જોઈને લોકોએ અમને જંગી બહુમતીથી જીતાડ્યા છે અને હું તેલોદ ગામના દરેક મતદાતાનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આવનાર સમયની અંદર ગ્રામજનોના કયા કયા કામો તમે હાથ
આવનાર સમયમાં જે પડતર પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નોને અમે નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું.